પાલનપુર શહેરમાં રહેણાંક મિલકતોમાં પાર્કિંગની સુવિધાઓ વિના બની રહેલ શોપિંગ સેન્ટરો, પાલિકાના વિપક્ષના નેતાએ મોટા તોડપાણી થયા હોવાના લગાવ્યા આક્ષેપ. રહેણાંક વિસ્તારમાં બની રહેલ શોપિંગના માલિકો નોટિસ આપી કરાશે કાર્યવાહી. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરના અનેક વિસ્તારોમાં જાણે રહેણાંક મિલકતોમાં શોપિંગ સેન્ટરો બનાવવા માટેનો રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. કોઈ જ પ્રકારની સુવિધાઓ વિના શહેરના વિવિધ વિસ્તારોમાં હાલમાં શોપિંગ સેન્ટરો બની રહ્યા છે. વર્ષોથી જૂની મિલકતો જે રહેણાંકમાં છે તેવી મિલકતોમાં શોપિંગ સેન્ટરો બનાવી બિલ્ડરો ધીકતી કમાણી કરી રહ્યા છે. જોકે નગરપાલિકામાં રહેણાંક પ્રમાણેનો ટેક્સ ભરવામાં આવી રહ્યો છે, જેના પગલે નગરપાલિકાને લાખોનો ચૂનો લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર મામલે પાલિકાના વિપક્ષ નેતા અંકિતા ઠાકુર દ્વારા જણાવ્યું હતું કે શહેરમાં બે ચાર ભેગા મળીને બે માળ, ત્રણમાં ચાર માળની બિલ્ડિંગો બનાવવામાં આવી રહી છે. જોકે આ તમામ બિલ્ડિંગોમાં કોઈ જ પ્રકારની પાર્કિંગ સહિતની સુવિધાઓ હોતી નથી. બિલ્ડરો દ્વારા તોડપાણી કરીને આ બિલ્ડિંગો બનાવવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે નગરપાલિકા દ્વારા તમામ બિલ્ડરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ને કાયદેસરના પગલાં લેવામાં આવે. જોકે સમગ્ર મામલે પાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાલનપુર શહેરમાં રહેણાંક મિલકતોમાં જે અત્યારે કોમર્શિયલ શોપિંગ સેન્ટર બની રહ્યા છે તે બાબતે અમારે ધ્યાન આવ્યું છે, ત્યારે અમે મિલકતના માલિકોને નોટિસ આપવામાં આવી છે અને આગામી સમયમાં આ તમામ ગેરકાયદેસર રીતે બનતી મિલકતો સામે કડકાઈથી કાર્યવાહી કરીશું.
અત્યારે પાલનપુરમાં વગર પાર્કિંગના કોમર્શિયલ બની રહ્યા છે. બે ચાર ઘર હોય, આજુબાજુ ઘર હોય અને ત્યાં બે માળની, પાંચ માળની, સાત માળની બિલ્ડિંગો બની જાય છે. પાર્કિંગની સુવિધા છે નહીં. ચીફ ઓફિસરને મારે આપ દ્વારા કહેવું છે કે સાહેબ, જાગૃત કરો, પગલાં લો કે આ લોકો કોના ભરોસે બિલ્ડિંગો બનાવે છે કે પછી તોડ પાણી કરી કરી અને બિલ્ડરોની મોજમાં આ પાલિકા ચાલે છે.
હા, એટલે પાલિકાના ધ્યાને જે જે બિલ્ડિંગો આવ્યા છે એને તો ઓલરેડી નોટિસ પણ આપી દીધી છે અને કેટલાક દવાખાનાઓવાળા પણ ડૉક્ટર હાઉસ વિસ્તારમાં એ લોકો કોમર્શિયલની જગ્યાએ રેસિડેન્સમાં આજ દિન સુધી ચલાવતા હતા અને કોમર્શિયલ ઉપયોગ કરતા હતા. એવા લોકોનો તો અમે કોમર્શિયલ વેરો પણ જેટલા વર્ષથી છે એવાનો સાત આઠ બિલ્ડિંગોનો અમે આકાર, તેમને ફરિયાદ મળી હતી, અમે તપાસ કરાવી, સર્વે કરાયો, એમાંથી સાત આઠ બિલ્ડિંગો એવી નીકળી કે જેમાં રેસિડેન્સ વેરો હતો. એટલે અમે રેસિડેન્સ વેરો તો કોમર્શિયલ વેરો કર્યો છે. અને જ્યાં જ્યાં બિલ્ડિંગો બની ગયા છે, જે જૂના બની ગયા હશે એમાં તો કોમર્શિયલ વેરો આકારવાનું થાય, પણ જે બનતા બિલ્ડિંગો હશે અને જે રેસિડેન્સમાંથી કોમર્શિયલ કરતા હશે તો એવા લોકોને તો અમે નોટિસો આપી છે અને આવનારા સમયે બહુ કડકાઈવાળી કાર્યવાહી પણ કરવાના છીએ. અને જેમ જેમ અમે તો એવો દાખલો બેસાડવા માગીએ છીએ કે એકવાર એકાદ બે બિલ્ડિંગ તોડીએ તો ભવિષ્યમાં કોઈ ફરી આવા પ્રકારે રેસિડેન્સની મંજૂરી લઈને કોમર્શિયલ કરે કરે નહીં. પણ એવા સમયની કાર્યવાહી તમને નજીકના સમયમાં જોવા મળશે.